પાંજરાપોળની જમીનનું દસ હજાર કરોડનું કૌભાંડ આચરાયું સામે આવતા આમ આદમી પાર્ટી આપ દ્વારા જમીન કૌભાંડની હાઈકોર્ટના ચાલુ અથવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિના અધ્યક્ષપદે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરી તપાસ કરવા માંગ કરવામાં આવી છે. આ બાબતનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીને ઉદ્દેશીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં પેપરકાંડ, ડમીકાંડ, રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર સહિતના કૌભાંડો થયા છે, ત્યારે હાલમાં પાંજરાપોળની જમીનનું દસ હજાર કરોડનું કૌભાંડ મીડિયામાં સામે આવ્યું છે. એમાં સત્તા પક્ષના બની બેઠેલા લોકો અને અધિકારીઓ સામે શંકા પણ સેવાઈ રહી છે. ત્યારે આ મામલે પાંજરાપોળની જમીન કૌભાંડમાં ગુજરાત હાઈકોર્ટના ચાલુ અથવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિના અધ્યક્ષપદે એક ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી તટસ્થ તપાસ કરાવવા માંગ કરી હતી.
ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના નેતા વિજયભાઈ રૂપાણીએ પોતાના મુખ્યમંત્રીની સત્તા સમયે જમીન કૌભાંડો કર્યા હતા. ગૌચરની જગ્યા બારોબાર પોતાના મળતિયાઓને વેચી નાખી, આવા આરોપ છેલ્લા ચાર પાંચ દિવસથી ખુલ્લા થઈ રહ્યા છે. મહેસૂલ વિભાગના એક અધિકારીએ આ તમામ બાબતને ખુલ્લી પાડી છે, ત્યારે સમાચાર માધ્યમોથી આખે આખા ગુજરાતની અંદર આ વાત વાયુ વેગે ફેલાઈ છે અને એના જ કારણે જે તે સમયે મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પાસેથી ભારતીય જનતા પાર્ટીએ કદાચ રાજીનામું લીધું હતું, પરંતુ આ વાત આજે અંદાજિત દોઢ વર્ષ પછી છાપડે ચડીને જ્યારે પોકારી રહી છે, ત્યારે આ આરોપો પ્રત્યે કેટલી સત્યતા છે કે શું છે એ બાબતની યોગ્ય તપાસ થવી જોઈએ. એક સામાન્ય ટ્વીટમાં પણ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર એફઆઈઆર થઈ શકતી હોય તો આવડા મોટા દસ હજાર કરોડના જમીન કૌભાંડ બાબતમાં પણ એફઆઈઆર થવી જોઈએ એવું આમ આદમી પાર્ટી માને છે. આ બાબતની યોગ્ય તપાસ થવી જોઈએ. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીની સરકારને અમે વિનંતી કરીએ છીએ કે હાઈકોર્ટના અથવા તો સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ દ્વારા એમની આગેવાની હેઠળની એક સીટની રચના થાય અને આ સીટ આ સમગ્ર મામલે તપાસ કરે, એના માટેનું આવેદનપત્ર આપવા માટે આમ આદમી પાર્ટી સંપૂર્ણ ગુજરાતમાં દરેક જિલ્લા સ્થળે જઈ કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે આજ રોજ અમે સૌ પહોંચ્યા છીએ. ત્યારે આમ આદમી પાર્ટી surat શહેર અને surat જિલ્લાની ટીમ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આજે આવી છે.
હાલ તો પાંજરાપોળની જમીનનું દસ હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ આચરાયું હોવાના આક્ષેપો થઈ રહ્યા હોય, જે મામલે તાત્કાલિક તપાસ થાય તે માંગ ઉઠી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.